નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતની અંદર વ્યાપી રહેલા નશા અને ડ્રગ્સ સંબંધિત માહિતી વિશે કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. તો ગુજરાતમાં વધતી રહેલી આ ગેરકાનૂની પ્રવૃત્તિ વિશે વિસ્તૃત ચર્ચા કરશું. ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સની બંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, તે માટે કોંગ્રેસ દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ગુરુવારે જામનગર શહેરની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અને કાર્યકરો દ્વારા ગુજરાતને નશાની ચુંગાલમાં ફસાયેલ રહ્યા અને ચોંકાવનારા એવા આક્ષેપો સાથે આવેદન પત્રો દ્વારા કલેક્ટરને રજૂઆત પણ કરી છે. હાલ જે ગુજરાતની અંદર દારૂબંધી છે, ડ્રગ્સ બંધી છે, તેમ છતાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સ વેચાઈ રહ્યા છે. કઈ કઈ પ્રકારે હાલી રહી આ સરકાર અને કોંગ્રેસ દ્વારા એવા પણ આરોપો લગાવવામાં આવ્યા છે સરકાર ઉપર. અને ત્યારબાદ કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડાએ પાઠવ્યું હતું કે રાજ્ય નશાખોરીનું એપી સેન્ટર બની રહ્યું છે. ખૂબ ચિંતાનો વિષય છે. યુવાન જે યુથ પાવર, યુથ સંગઠન છે, ગુજરાતનું યુથ પાવર છે જે નશાના માર્ગે ચાલી રહ્યું છે, તો કોઈ કાનૂન કાર્યવાહી શા માટે નબળી પડી રહી છે? કોંગ્રેસ દ્વારા મોટું આંદોલન કરવામાં આવી રહ્યું છે. ડ્રગ્સ દારૂ ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે. રાજ્યના નશાખોરીનું એપી સેન્ટર બની રહ્યું છે. આ જે ખૂબ ચિંતાનો વિષય છે. છતાં ડ્રગ્સ અને દારૂ તો બેરોકટોક હેરફેરા ચાલ્યા જ કરે છે. દિન પ્રતિદિન આ હેરાફેરી ચાલ્યા જ કરે છે. કેમ કોઈ અધિકારીઓ દ્વારા કડક એક્શન લેવામાં આવતા નથી? તો આજે નશાખોરીને લઈને કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા એક રેલી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જિલ્લા કલેક્ટરને પણ આવેદન પાઠવવામાં આવ્યા હતા. તેમને પણ રિપોર્ટ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વના ખેડૂત સમાચાર ઉપર કરીએ એક નજર. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય કરવામાં આવે છે. તો હવેથી તે સહાય વધીને દર વર્ષે ખેડૂતોને 9000 રૂપિયાની સહાય કરવામાં આવશે. તો વિગતવાર સમાચારમાં વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. આ સહાય 2-2 હજારના હપ્તા સ્વરૂપે, એટલે કે દર 4 મહિને 2000, દર 4 મહિને 2000 એમ વાર્ષિક 6000 રૂપિયાની સહાય તમામ ભારતના ખેડૂતોને પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તામાં સીધી જ તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાન રાજ્યની અંદર હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયાની સહાય મળશે. જો ગુજરાતની અંદર વધુ 3000 મળવા જોઈએ કે નહીં? તમામ ગુજરાતી ખેડૂતો આમાં કોમેન્ટ બોક્સમાં અભિપ્રાય તમારો જરૂરથી જણાવશો. ગુજરાતમાં પણ ભાજપ સરકાર જ છે, તો કેમ રાજસ્થાનમાં જે રાજસ્થાન રાજ્યના તમામ ખેડૂત મિત્રોને 3000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને હવે વાર્ષિક 9000 રૂપિયાની સહાય કરવામાં આવે છે, તો ગુજરાતની અંદર પણ શું આવું થવું જોઈએ? મિત્રો, હાલ આ માહિતી છે તેની અંદર ગુજરાતમાં તો માત્ર 6000 રૂપિયાની જ સહાય કરવામાં આવે છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો સરકારની વિવિધ યોજનાઓ દ્વારા વાત કરવી છે આજે માનવ કલ્યાણ યોજના વિશે. તો ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. તો જેમાં ઘરઘંટી સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતમાં સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટેનો છે. તો મિત્રો, માનવ કલ્યાણ યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા સ્વરોજગારીને પ્રોત્સાહન આપવા માટે માનવ કલ્યાણ યોજના ચલાવવામાં આવે છે અને તેમાં ઘણી બધી યોજનાઓનો સમાવેશ થાય છે. તો તેની અંદર ઘરઘંટી સહાય યોજના વિશે વિગતવાર વાત કરશું. તો મિત્રો, ઘરઘંટી સહાય યોજના અંતર્ગત 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને 15,000 રૂપિયાની સહાય ઘરઘંટી ખરીદવા માટે આપવામાં આવે છે. જે ઘરઘંટી દ્વારા જે આનો લાભ લેતા જે લાભાર્થીઓ છે, જે પોતે ઘરે લોટ દળી શકે અને વેચી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે, તે હેતુથી સ્વરોજગારીને વેગ આપવા માટે માનવ કલ્યાણ યોજના અંતર્ગત ઘરઘંટી સહાય યોજના અંતર્ગત 15,000 રૂપિયાની સહાય લાભાર્થીઓને ચૂકવવામાં આવે છે. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master news ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.